સગનજી
હા જલભા, તેમના હેડે હોજ પડે
કેમ બેઠા વટ પડે છે, હવે ના ફરવું પડે.
એટલે અત્યારે કેમ ફરો છો એમ કહું છું.
હવે ઉતરે ઉઘરાણું નહીં કરવાનું?
એટલે બધાના ઉઘરાણું હોય પણ ઉતરેણનું ઉઘરાણું
કૂતરો શીરો ખવડાવવો પડશે કે?
ઓવે શીરાનું એમ.
ઓવે.
એટલે કેમ એકલા ફરો છો?
અરે હું બહાર ગયો તો કીધું હાલ બપોરે આવ્યો જ છું, યાદ આવી કીધું ઉઘરાણું કરતા બધા હાલ્યું તો
એવું છે, એવું તો એટલે જઈને આયા કે પેલા દોય આયા છો?
પેલું તમારા ઘર આવે પેલા તમારે ન્યા આવ્યા છું હું.
મુહૂર્તમાં આયા છો એમ?
ઓવે.
એ તો હવે કેટલા આવી છે ભાગમાં,
તમારે જે હરખથી આવે હજાર બે હજાર ત્રણ હજાર પાંચ હજાર
એટલા બધા જ નહીં,
તો
પાંચસો રૂપિયા જેવું પડ્યું છે.
પાંચસો ની હજાર તો કાઢો.
એટલે બધે પાસે હજાર લેવા પડશે.
જે શક્તિ એવી ભક્તિ.
એવું ના હોય, વાત કરો છો.
તમારા ઘર તો કોઈ સારું દેખાય છે, ભરેલું છે, કોઈ નહીં મંદુ.
આપણા આપણા ગામમાં કયો ભીખ માગે છે?
ભીખ તો નહીં બાગતા, પણ કંજૂસ કાકડી હોય તો ચોથી લાવવાના મારે.
એવું ના હોય. તમે લ્યો, હું હરખથી હજાર રૂપિયા આલું છું, બધેથી હજાર હજાર લેવા પડશે.
હા એમ જે હાલે આપણે વધારે દાબ ના ફરાય.
એવું ના હોય, વાત કરો છો.
આ કેવું છે, પૂનનું કોમ છે, કોઈ હો હાલે, બહી હાલે, પાંચસો હાલે, હજાર રૂપિયા હાલે.
હા, પાંચસો ની અસર નહીં લેવામાં આવે.
આ હજાર રૂપિયા હાલે તમારા રૂપિયા લખાઈ જાય.
ઉપર કોણ લાગે? લેબડામાં તો કોઈ નહીં.
એ બાપો બેઠા છે બોલપેન લઈને.
બાપો
ઓવે
ઉપર વાત કરો તે ઓ મેં કીધું હોય હોય તો કીધું કોઈ નહીં.
ઓવે ઉપર વાતો કરું. હા કે ઉપલે ઉતરાણ આવી જાય, ઉઘરાણું કરીને કોઈ કૂતરા નાખો એટલે પૂન થાય તમારે.
એ વાત આજે આમ તો આખી જિંદગી પેલું કરી એના કરતા એક મોકો મળે જ ફોન કરવાનો.
હમ
જોડો જાતા હો હવે અમે શું આવો હા રડા ડંબા
અને તમે નહીં આવતા તો અમે મોસો તોડાના કારણે હેડો હંગાત
નહીં આપું.
કેમ?
હા હા,
એટલે મજા આવશે
એ શેની મજા આવે?
ઉઘરાણા કરવાની.
એ વળી મજા હોય. અમે
તમને ખબર પડે કે માણસો કેટલા કેટલા રૂપિયા આલે છે.
વાત સાચી છે. અમુક અમુક માણસો કહેતા હોય કે અમારી જોડે આટલું છે આટલું છે, કેટલા હાલે જોવા આવવું છે.
હમ હેડો બીજા વધઘટ.
પણ હું શું કહું છું, ડાયરેક્ટ વાત જ નાખવાની છે કે હજાર રૂપિયા.
હા હોય એ તો પાછ જે વધઘટ હશે હું લાયો, પણ હાલ કીધું ઉઘરાણું જે થાય કરી નાખો આપણે. અમથાજી, ઓ અમથાજી,
હા બોલો, શું હતું?
કોમ હતું તમારું?
આ શું કર્યું છે?
આ તો ચારા વાળા જો તો મેલો દાટ્યો છે, હવે નાહવા જ આવું છે.
ડોહીએ રગદોડેલા છે ગારામ. બોલો
શું કોણ સગનલાલ તમે?
સાર વાઢ વાઢવાની જાતા હો કે એટલે કુટેલા છે એ નહીં.
એવું નહીં વાત કરો થોડું, આમાં મારું મન છે નહીં એમ નહીં.
એમ ના કે આજે વન
એટલે ચી મળે આજે લાગે હર્યો.
આપણે જેવું બધે ના હોય.
આમ તો આપણો તો
તમે હવે બંધ, તમે કઈ કોમ કોમ કરતા નહીં, ઘેર આખો દાડો આમથી આમ ને આમથી આમ.
આટલી ઉંમરે કોમ ના કરવાનું.
હવે ખા હે ઓછું બોલો ને જતા રહ્યા. હવે તમારું કોમ હતું અમાર.
શું હતું?
નવરા હતા?
નવરત્ન એ સારું વાટવી છે.
કાઠું ના પડે કેવું પાછું?
શું છે?
ઉઘરાણું લેવા આવે છે ઉતરેણ.
શાનું શાનું ઉઘરાણું? ઉતરે નું ઉઘરાણું હોય એ તમે બળે નાઈ ગયો કૂતરા.
ઉતરણ શીરો કરવા.
બધા તઈ બનાવશે એકલા?
કેમ બધો?
આખા ગોમો નાખવાનું છે.
હું તો કીધું માર ખેર બને, હું એક માર ગીર ગુલિયા રે હું ના આવ્યો.
તમે શું ગીરગુલિયા નાખો, તમે ખાઓ એમ કહો.
હવે આ એને ગીરગુલે ના પણ બીજા ગીરગુલે ખવડાવતા યાર.
પોર લાડવા બનાવ્યા હતા, ચાર ગુદામ ઘરી ના આયા લાડવા.
હા, એ તો પેલા માર ગીર ગુલિયા તો યાર નાખવા લાવ્યો તો સકનલાલ કોઈ ખાવા નતો લાવ્યો. વાત કરો છો
ગીરગુલિયા વાળા નતા લાયા, ડોશી બે મોય ખાતો હતો.
તમે જો ભાલ્યા તો
હું આજે નીકળ્યો ખેતરમાં જતો હતો.
એ તો બધું ભાઈ તો એ તો પેલી
એ તો ખોઈ લે.
એટલે
ઉતરો ના થાય ને એના માટે ખાવા પડે એમ તો પાછી એ તો શાખવા પડે.
એટલે પણ કૂતરાના ના ખાવાના હોય.
બોલો, ઉઘરાણું આલો તો શીરાનો?
શું હતું કે હાલ તો નહીં માર પાસે
એટલે કોક દાડો તો ઉઘરાણમાં આ પાડો.
મારો તો મોટા મેલા રૂપિયા નહીં.
એ તો અમે મેલશે પાંચસો નોટ, પણ ગન્યા જઈને કાઢી લે. હા,
વાત કર, મેલચો કાઢી લેવા મેળ આવતો હોય છે.
આ તો શું એમ એમ તમારે હંગાત જવા દઉં પાંચસો નોટ?
ચાલો બાબુ ના એટલા કેટલા ઘરે કેટલા ભાગમાં આવે છે?
શક્તિ એવી ભક્તિ.
શક્તિ એવી ભક્તિ.
એટલે હજાર થી રૂપિયા આલજો યાર.
પચીસ રૂપિયા પડ્યા ગુજરાત
ના જો તારા પચીસ રૂપિયા રહે તારા જોડે. તું આજે મને કહેવાના લાયક જ નહીં.
તો પર હું બે મિનિટ પર હું લઈને આવું અહીંથી, હું લઈને આવું બે મિનિટ.
હા, ડોશી પૂછવા લાતો છે તા.
હા, ડોશી ના બાર કોમ છે થોડું ઉઘરાણું લોક વધારે.
એ ડોશી એને મજનારી લ્યા કોઈ ના હાલે રૂપિયો.
આમાં તો કાચી થાય અમે તો. હા,
શું ના આવે? આજે પાંચસો રૂપિયા. ચાલો બા,
આમ રાજી રાજી આયેલા છે કે પછી
રાજી રાજી એમ તો હોવે.
એ
એ હજાર રૂપિયા હોય એમ થઈ.
શું
મારી વાત સાંભળો, આ સગનજી હજાર રૂપિયા લે,
પણ એ તો સાગનજી તો હવે
પણ એક નોટ ખૂટે એટલે ભેગી થઈ.
તમે એટલે મારથી મોટા આગેવાન છો.
પણ નહીં મારા ભાઈ બાપા, હું શું કરું? મારે ડોશી નહીં હાલતી, જાજો ખબર પડે શું માગવા
આપણે આ હા
નહીં હાલતી. તારું પા નહીં રૂપિયે મારા ભાઈ તો હવે તો
કન્ટ્રીના દાડા ના જવાય, બધે જવાય.
એ તો વાત આશી તમારે કેવી. હું આ નેટ લઈને આવ્યો પાંચસો રૂપિયા પણ તારો મોયા આ જોડું
એટલે આ તો ધર્મમાં વાપરવાના. ડોશી કો પાંચસો રૂપિયા આલે તો પગના તોડવા પર ધર્મનું કોમ છે.
પણ ડોશી નહીં માનતી. મારા કીધું તો મારા કીધું આખું ગોમ નહીં માનતો, ડોશી ચો મને
વાત સાચી છે,
હમણાં મારા કાચી થાય ને એવો ખખડાવ દાબી ના.
કોઈ કેવું નહીં.
એ ના એમ તો ભાઈ કોઈ ના કહેવાય ડોશી.
હેડજો આપણે લઈ રીધું ઉપરાણું ડૂસીનું.
હા,
તે હવે શું છે? હવે તો અડો
હવે હેડો તમે અંકજ નવરા હોય તો ઉઘરાણું કરીને આવો આપણે.
અચ્છા મારે આવવું પડશે. આવો ના આવો.
તો
એટલે આ તો કોઈ મોણો છે, ડાયરેક્ટ જવાન કે ચા નું પૂછતો નહીં લે.
સગન ચા તો નીપાવી ચા.
એ વાત સાચી છે.
એટલે એવું નહીં બાપા, આ મારા છોકરાને જાન હાગુ કરવા આવી ને તાન તમે દયા તમે જેટલો તમારે ચા પીવો છે ને એટલો ચા પાયો બસ.
એટલે ઘેર અવસર હોય તો બધાય પાવી, એમાં કોઈ નવાઈ નહીં કરતા.
પણ તપાવું છું તો તારે તો
એટલે ચા પાછો ખાવાની નહીં કોઈ એમ.
ખાવાનું કે બાપા કયો તમે કીધું ઉભા
લે હેડો હવે
લડજો તમે
હું આવું.
પૂછતા હો
હું આવું બે.
વાની જિંદગીમાં લે ધૂળ પડી છે.
તો શું
નેની નેની વાત ઉપર ડોશી પૂછવા ઉડી જાય.
હવે હેડો
તમે જાતા આવ્યો તો
ના પાડે છે.
હે
હા
એવું જ છે, પણ હડો તોય આવું કોઈ કીધું નહીં.
શું કહેતા મારે કાચી? તો ઉખેણો બહાર આવ્યો તો
એ તો ચાલુ પા, એ તો રહેવાનું ભાઈ. આવું ઘર વાહણ ખાકડી.
ગોવા ખખડાવો તમે તો શિયા.
પણ કાયમ ના ખગડી, એક દાડો હોય.
એક તો શેમન લેવા જાવ છે પણ પાંચસો રૂપિયા પડ્યા છે. હવે પાંચસો રૂપિયા તો ચિયો શેમન હાલ છે. તો ડોશી રાઈડ કરે શેમન નહીં શેમન નહીં, પણ હવે કરું છું પૈસા એક તો બે ટકા ગયો પણ કોઈ હાલે એમ નહીં. ઉછી પગાર ના વાયદે કીધું પણ પગારે હવે કોઈ આવતો નહીં વધારે, કરવું શું? ઓહો આવો રે ઘંટીઓ, આવો આવો આમ થઈ.
હવે એટલે અમે તો દેખાણા નહીં પેલા
અલ્યા હવે એ રોમ રોમ તો ના કોઈ
વાત કરો. સાગરલાલ કોઈ મારા કરતા ચેણા છે.
આવો રે ચલો
એને વસકા જ ના મટ્યા.
વાસકા તો પડે જ ને. વાત કરો છો ગોમમાં વળી મોટો છું.
બેહો બેહો ચલુભા
હવે બંધ થઈ જો.
બેહો.
શું કહો?
પોણી તો પોણી જેવું છે જ નહીં આમ કઈ
કોણ છે?
એટલે આવો ઢાઢું નાઈ પીવું પોણી રાહ દો.
બેહો.
લ્યા ના બે તો તમે સો કહેતા હતા બે બસ.
પીવું છે વળી, મારે પીવું છે.
શાંતિ રાખ, વાત કરવા કરી અમે અંધારું થવા આવ્યું છે હવે. સમજાય?
હા
ત્યાં પોણી તમારે ઘેર નહીં પીધું, હવે ધાપી રહ્યા, પેટમાં જગ્યા જ નહીં ગયું પોણી પીવે.
બસ બસ હવે સગનલાલ વાત કરો છો.
સાચી વાત.
અલ્યા ચા તો એ ચો પીવા રહેવું તું હોય કીધું તો ના મેલો જ હું
એટલે હવે તો પેટમાં જગ્યા નહીં, નહીં મેલો ચા.
લે તમે બંધો ખાલી આવા મોણન તમે બોલવા જતા નહીં.
તો બે તો હું રોટલાનું કહી દઉં.
એટલે નહીં કે આવું
એટલે ના રોટલા ખાવાના અમારે જે
જો જો કેતા હું ભૂખ લાગી છે જાન નહીં
અલ્યા
વાત અમારે કોમ થાય, જે મુદ્દાની વાત કરો ને મોડું થાય છે હોય.
તારે રોટલા નું કે તો આપણે બેહવું પડે.
રોટલા ખાવા કે ઉઘરાણું કરવા આવ્યા છે ભાઈ?
લો બધું હેડ્યું તા ચાલુ તમે બે ના અરે શીરો બીરો બધું જબર બનાવશે. ઉવે
એટલે એ ઘેર ખાધો શીરો તો કૂતરાનો બનાવે છે, તમે શાંતિ રાખો. વાત થઈ.
હા
ઉભા રહો, હું કહું વાત માર વાત માર વાત હોભળો તમે.
હા
જોવા આપણે ઉઘરાણું નાખ્યું છે હવે અને હજાર હજાર રૂપિયા બોજ્યા છે અને હાલવા પડશે ઉઘરાણું. હો આ કૂતરા શીરો નાખવાનો છે.
ના ના એ વાત તો હાચી છે તમારી.
વાત એવું નહીં,
હા
તમ
શાંતિ રાખો, હવે ના બોલતા.
એટલે એમ તો કોત ખરા કે શાનું ઉઘરાણું છે
ઉત્તરાયણ નો આ કૂતરાનો શીરો બનાવવા માટે એનું કીધું જ નહીં.
ભાઈ? એમ સોખે સોખડે પારો તમે.
આપણે ઉતરાયણ કૂતરાયણ શીરો દર વર્ષે નહીં નાખતા, એવી રીતના આ ફેરો નાખવાની છે.
ઓય
એટલે તમારી જેવી શક્તિ એવી ભક્તિ
શક્તિ ભક્તિ છો હજાર હજાર રૂપિયા બોજેલા છે.
હોવે. બધા તમે તો બે હજાર ઘેરથી
જો સગન
બસ ડાકલી ફાડી પડી આ કરીને
હાલ તો કોઈ છે નહીં, પગાર ના દાડે હાલું
વાત હા આવું ના હોય
હવે ઉતરાયણ જેડે તમારો પગાર થાય તો ઉતરાયણ જે તાણ શીરો ખબર આવે ને કૂતરા તમારે
પણ હાલ કોકના જોડે કરો, સગનજી જોડે હશી.
બધા આલે છે.
કોઈ નહીં.
સગનજી આલ્યા, અમથાઈજી આલે, તમારે જેવી શક્તિ હોય એ ભક્તિ કરો. એવું કઈ છે નહીં કે પાંચ હજાર આવો, દસ હજાર રૂપિયા, લાખ રૂપિયા આલો.
પછી એટલે હજાર ઉપર હાલવાના
જો હવે તમને કહું, સેવાન કોમ છે એટલે ના નહીં પાડતો.
હમ
આ પાંચસો રૂપિયા ગુદામ પડ્યા છે, શેમન લાવવાનો તો શેમન લાવતો નહીં. જુઓ તમને કહું, અને તમે ના મનાતો ને તો ઘરમાં જઈને ડબ્બા પડ્યા જોઈ લો, એક શેમન નહીં ઘરમાં.
લઈ રહ્યો લ્યો.
એ ચલુભા
હમ
શું છે?
લ્યો તો રાખો.
લે એમ થોડું ચાલે.
એટલે શું ચાલે? એટલે ઘરમાં શ્યામન ને કૂતરાને ખવડાવવાનું, મને મને ભૂસે મરે કોઈ નહીં.
લે પણ એ પુણ્ય નહીં મળતું.
એવું પુણ્ય શું કરવાનું?
એ તો પુણ્ય વાત બધું મળ્યું રે.
લ્યો લે, આ વાતે રાખો તમે તાર.
ના ના લઈ દો તમે તારા આમ કી છે.
એવું કોઈ પુણ્ય કરવું નહીં આપણે.
હવે તમે સેમન લાવો ને, બીજું વાત છોડો.
એમ ચાલતું હશે વાત કરો છો
એટલે તાઈ મેલજો બખાડો તાઈ
કે હાલ નહીં ભીખ માંગતા હીરા.
એટલે ભીખ વાળી લ્યો પકડો, પાંચસો પકડો.
હાલ જતો એમ પાંચસો રૂપિયા પાર આવે. ગણો
ચાલો ભાઈ, મારે પુણ્ય લેવાનું છે. મારે તો ડોશીભાઈ નેટ પૈસા લઈને આવ્યો છું. લ્યો રાખો.
તમારા નવરા પુણ્ય જ જી.
હવે વાત હવે હવે
લે હેડો, આબુ છે તમારે?
ના હું એ ઢોરો દોરાવ કે
સારું હડો
પૈસા જોતા ને ઘેર આવજો રા તમે તાર, ગભરાતા નહીં.
હા
અને પુણ્યનું છે એટલે પગાર થાય હાલવા ચાલજો.
હવે પગારના દાડે આલ્યો કીધું.
તમારી હાલવા પડશે વળી. ના થઈ ગઈ.
અલ્યા
ઓ બોપડો કે
હમણાં બેઠા રહ્યો હમણે.
ના બેર્યું તો
એટલે ધલુભા શું તમે આવાન લઈને ફરો છો અંગાય?
એટલે કોમ હતું તમારું,
હા,
કોમ હતું તમારું.
શું કામ હતું?
માણીમ જાવું છે, આબુ છે અત્યારે.
એટલે હોત હોત પડે થારું બોલ.
તો વાપરતું નહીં બેર્યું.
આ શું કહે છે આટલો બધા ઉલડી ઉલડી?
એમ કરશો શીશડું નાખવાનું છે ને ઉકરણું પેલું કરવાનું છે. હાડો
હવે તમારી ડૂસી મરી જાય ને અમે શેનું ઉઘરે શીતળું નાખે ને ઉઘરાણું હાલે.
એટલે મૂર્ખા શીસુડું ની શીરો કૂતરા ને.
શીરો
એટલે એ કૂતરા ને તમે કોના કાચો ઊંધું બાપ છે
અત્યારે ડૂસી જતા રે શું
ના નહીં ગયા. એમ કહું છું પેલો શીરો બનાવના કૂતરા માટે ઉત્તરાયણ નો
શીરો બનાવો તો એમ કોકન ભલા આદમી યાર.
એટલે હજાર હજાર રૂપિયા આલવાના છે.
હજાર રૂપિયા
ઉવે આઈ દે હો બેરો બેરી એમ તો મારે કોમ નો મોણ.
વાહ ભાઈ,
ઈ કેમ ગુદામ ગાલ્યા?
કેટલા લખવાના છે?
લે હજાર
હજાર
બાવડે પાંચસો આપલ્યા કો.
તો સો રૂપિયા તો પાંચસો તો આલ્યા,
હજાર રૂપિયા હજાર.
હજાર
હા
તમાર કરતી તો બેરીઓ હારો કે હજાર લખાયા.
લ્યો.
કોણ એમ તો ઘણા એમ થાય પૈસા છે.
વાહ ભાઈ વાહ,
ઈ ચો કમા જાય છે એને ચો મિલે હેડી છે
પોતાની જરૂર કેટલા ગયા ભેડા?
ઉભા શાંતિ રાખ. બધા ત્યાંથી હજાર હજાર રૂપિયા ઉઘરાણું કર્યું હો, તમે એકલા નહીં આલ્યા પાછા.
એવું છે એમ?
ઓય
અને હોય ને
હજાર હજાર હજાર.
કેટલા? પાંચ રૂપિયા
ઉભા
એ ચાલ ના કહેવાય લ્યા, ભલા આદમી મારે આબરૂ જાય.
પાંચસો રૂપિયા.
ઓય ના કેમ પાંચસો આલ્યા?
ડોશી નહીં હાલતી.
અલ્યા સોન તાર ડૂસી ઠૂંઠમ દાદી
કોઈ મારે શું કેવું એમ? મારા ભાઈ નતા એટલે હું નહીં આલ્યા, એટલે પાંચસો રૂપિયા આલ્યા છે. પાંચસો રૂપિયા પગાર આલી દે.
પગાર આલી કલું આવે તો પગાર આલી દે.
એટલે આ શું પગાર?
ઘરમાં પડ્યા પણ કેમ માર કાચીએ ના પાડી કે પાંચસો રૂપિયા ડોહા લઈ જા ને છૂટતો ને સમસો બહાર આવ્યો હતો.
ચલુભા હમણાં કેવું છે ખબર છે, હું પેલા ખેતરમાં બાયલા ખેતરમાં જતો હતો કે અરે હું અહીંયા જતો ને ખેતરમાં છૂટું પિત્તળિયું ચીડે આવતું હતું, ડોશી મારતી હતી.
એ મૂર્ખા, તારી તો ચો આબરૂ જ નહીં લે.
આજે મને આટલી આબરૂ રાખતા નહીં.
અને એ કોણ પાડી ગયું
અને આ બધે આખા ગોમમાં કે હે
મેં કહેતો નહીં પાછો તને કહું.
એ તો નહીં વપરાય.
હમણાં રાપડા એવું હમણાં હાથ લોબાના કર્યા તો
એટલે હવે બે કાઢજો કોક કરી કાઢજો.
લડો અમે
તમે જો ઘેર જો હવે.
હે કે
જા તાર ઘેર મારે નહીં આબુ ચા પીવા ચોય.
આ ચા પીવાની વાત કરે.
એમ કે કોણ પટો મેલે બેરા.
લે ચાલુ બા, તે માર ખબર આવો છો મને સોળી છો તું એને
અલ્યા એમ
અરે
તમે
થાપડાય તો તને તો.
સલુભા સમજાવો,
તમે વાઈન જોડે જીતારો
હા તને બાપે દે છે
સલુભા પાંચસો આલી દો એના પાછા, હું લ્યો બીજા પાંચસો આલું
હાલ જતો લે.
એ છે ના
અને ઘાટો બાર.
સન સન બાર ગયું ગોમાં આજે વાંચું એમ તો વાત આખું ગોમ મારા કીધું મોન છે નહીં મોન તો એમ નહીં.
એ તો તું ડોશી નો આજીવન સોર્યો.
કે આખા ગામનો આજે આમ તમારે જ્યાં તો કેટલા સસુરીએ મારે.
પેલું ડોશી ને સંભાળતા હતા, પેલું છૂટા પિત્તળી આવી હતી.
ચાલુ બા તમે શું કહો આ બે યાર મારી શું આપણું ઘટાવો છો
બરાબર
હું જલુભા જઉં ઓના વાયડી મારે એક્ઝેક્ટ નહીં કરવું.
ચો જો તમે ચોકન જો
હા પોણી વાળા
જા બે યાર તમે તો માણસો છે શું તો આ
ઓન તો એ ઓન તો સારું ચારમ જાય ને, કૂતરો રોજ વપરાય ને બીક બીક ના લાગે.
તમે તમે માણસો છો શું એમ કો મારી વાત તો વાપરતા જ નહીં તમે તો.
હેડો હવે જેઠાલાલ ને નહીં શું કો
મારી આબરૂ કેમ ઘટાડો પાય ને તમે
ચો ઘટાઈ હેડો
છે
સમજો.
હોય તો ગાઢા કે. અને કેમ આમ તો ઓમ હેડો છો?
હા
હા
એ થોડું પાછું ફ્રેક્ચર શું છે
ચાર નો એટલે શું શું
ચાંદનું એ પડતો છે પ્લાસ્ટરમાં.
ના,
માર કાચીન સોગન નાખો બસ.
હવે આપણે ત્રણ ભાઈબંધ જ કઈ ગયો હેડો.
તમે ભાઈ બંધ એટલે હું કહું છું ડોશીએ ધોકો સોયો શું દોત કાઢો.
કઈ ગયો
તમે ધોકા ખો દામના હેડો તમે.
આજે વન
ધડ મચેડી નાખે એવા જેઠું પાસે હરી એકને પાડે એકને પોડે. ઓહ નથુભા,
આમ હેડવાની હેમેત છે નહીં, ઓછો પીને આવતા હોય તો.
તો બેરખાન તમે કયો ગયા તા?
હા
કયો ગયા તા?
ગોમમાં જો તો
એવું છે? કેમ ગયા તા?
ના મારે નહીં આબુ, મારે તો ઘેર જવું છે હવે.
હું અમે જઈ લઈ જાઉં, હું તો ઘેર જઉં, માર ઘેર લઈ જઈને તને પૂજું આરતી કરું હું બેસી એમ કહું હવે ઘેર દોરો છો તો હું એ ઘેર જ હેડ્યો હતા.
ઓવે ઘેર જો તો હારું તો જો.
હોવે સારું તમે જો તને આવજો. ઓહો આમ શું બા આવો
ઓવે જેઠાલાલ માર મોન રાખ્યું દારૂડિયો પણ
ચાલુ બા ફોન તો કરે છે સગના શાંતિ.
વાહ
એ
કેમ બધા ત્રણેક જેવા ભેગા છે? હા હા,
બોલાવો હોય ને તો મોનથી બોલાવાનું તારે,
લે જેઠાલાલ તમે
તું બંધ, તમે શાંતિ રાખો. આ જેણો છે એટલે ચાલે હું.
તો સાલે તેમ હું ઈ જ કહેતો હતો.
હા, એ તને જેણા ચાલે મુના.
તો ના બોલાવાનો મન.
હા, નહીં બોલાવો તું વળી શું મોટી ટોપ તને બોલાવે?
સારું કરી
તમે ત્રણ જેમ એક જેવા ભેગા છે દોસ્તારો.
એટલે તમે કેમ મારો ચેડો મિલતા નહીં?
તેરિયા.
એ એ નથુપા
તારા ચેડે ચીવ આવે બેરા.
એટલે આમ તું
નથુપા જો અમથુપા કોકની મસ્કરી ના દુડાડ બાપડે બેરા બેરા દોત ના ઘટો હવે અમુક કોક ને.
નખાઈ દે નખાઈ દે મશીન.
શું કહેતા હતા આટલો બા કરી કરી
તમને બેરો બેરો કરે પેલા જેઠાલાલ વાપરી તો.
મને કીધું?
ઓ ચલો શાનું છે આ બધું?
અલ્યા ઓમ દાદુ જેઠાલાલ ઓમ દો લ્યા.
અલા રવા દો એટલે આ ઓમ રો તઈ કર, શાંતિ રાખો યાર. શું છે જલુભા?
હવે
પણ તમે બંધ થઈ જાઓ, મારે કહેવાનું છે બધું.
હા, તમે આજીવન આજીવન કે આજીવન નહીં
હા
એ બધું હું કહેયો
કહો, આજીવન વાત કરો.
હારકો
આ છે માટલું બધું તાળું કે છે.
જો
એ હું તો વાપરું મૂર્ખા વાપરું હવે તો મારે. અરે
આ ઓના વાજે મારે પેલું થઈ ગયું.
હા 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 હા, તમારે ડોશીને નાખો છો?
કાલે કાલે ઉત્તરાયણના દાડા પેલું શીશડું નાખવાનું છે એટલે આવી જાજો.
હા,
આ શું વાપરતા જ જઈ
શું કીધી યારે?
એ મને એટલું તો ખબર નથી કે શીસડું ના ખાય ને શીરો ના ખાય, એમાં નાખવાનું જરૂર પછી ચિયું છે આપણે
મૂર્ખા છે કે એક તો લે શીરો.
આપણે કૂતરાનો શીરો નાખવાનો.
હા ઈ જો
ઉતરણ છે. આ તો છે શીસડું વઘારવા બેઠા હતા
એટલે તમે બોલતા તમે જો બોલતા જ નહીં આવડતું.
એટલે એટલે અમે શું કરવાનું?
ભૂલ થઈ ગઈ. અરે ઉઘરાના પૈસા આલવાના છે, હજાર હજાર રૂપિયા કહો બે બે હજાર રૂપિયા તમારે જે આલવા તમારે.
આપણે તો ભાઈ હશે એટલા હાલ છે, સુખી વાત છે.
જેઠાલાલ
જે હોય લઈ લેજો, ના પાડ્યું તો હું આ કદી આવ્યો નહીં તમારે.
મારી વાત સાંભળો, ઉત્તરાયણ આવે છે એના માટે શીરો બનાવે છે કૂતરા માટે.
હા હા,
તમે જેવી શક્તિ હોય એ ભક્તિ કરજો.
તમે
બધાને આવી ગયા.
બધે
હું પાંચ હજાર રૂપિયા હું આલ્યા છે.
હા, તમે પૂછો જરા શું હું આલું બરો.
ઉવે હાલો પાંચ હજાર રૂપિયા તમે કહો મારા તોલે કોઈ ના આવે,
ત્રણ આપણે પાંચસો પાંચસો ન્યુ
પંદરસો રૂપિયા
બે હજાર હતા,
એટલે પેલો લઈ ના જાય.
બે હજાર હતા, પંદરસો વજે તમને આ લીધા, મારા ઘેર લઈ જવાના.
આપણા તોલે ના આવે,
હા,
હા, પાંચસો વાળી ઉભા રહ્યા છો.
કીધું જેઠાલાલે પંદરસો રૂપિયા આલ્યા.
પંદરસો રૂપિયા આલ્યા
હોવે દોનમાં
આપણા તોલે કોઈ ના આવે.
આપણે તો ભાઈ હા બાર મહિને એક દાડો આલી જ દેવાના.
ઉવે
હું
આ મોટો આજે મને તો પાંચસો વાળી ઉભો રહ્યો.
ઓને તો.
એ તું પાંચ હજારની વાત કરતો હતો અને તું આજે મને કે તું આજે મને લાયક નહીં, હવે મારે રોમ રોમ કરવા પડ્યા એટલે તો કર્યા.
લે પાંચ હજાર આલ્યા છે
હું હારે કેવો માણસ ચેક કરતો હતો.
પાંચસો રૂપિયા દાલ્યા.
તમે જલુબા જલુબા ઓની કઈ કુટીને મોય ઘાલો પરો જમીનમાં.
આધારે નહીં આલ્યા
તો તારા બાનું હું શું બગાડ્યું છે?
મારા ઓમ ઘાલ દો.
મારે કોટે ઘાલવા જાવ જમીનમાં
ઓય પાંચસો રૂપિયા લખાય એટલે શરમ ના આવી?
એમાંય એમાંય આ પૈસા છે ના ખબર છે ધરુબા?
બેરિયા શેને આયા છે કે છે તમે એ વળી તાની વાત ઉભા ઓમ થી ઓમ ડિસ્કો કરે, ઓમ થી ઓમ ડિસ્કો કરે છે.
ઉભા રહો ઉભા રહો,
અલા પી જાય એટલે હાલે.
એક મસ્કરી ના જ ઉડાડેલા ચિયા કરી મસ્કરી ના જ ઉડે.
તો પણ હારે તો આ આમ સચિન ઉભા રે ઘડીક વાર.
તમાર કરતી હારા કે
એક ભાઈની સાયકલ પડી હતી બરાબર બે બે હજાર આયા.
કઈ કઈ સાયકલ
એ સમજી તો જે ભાઈને પડી હોય એ
ચોટ લાવી દે.
ચોટ લાવી હતી.
તો મોજ હતી સાયકલ પાસે, અને એ મોણા આપણા જોડે જ ઉભો છે પાછો.
અલ્યા પણ ઉભા રહો કા,
એ
કઉ નમ લ્યો હવે.
હજી નોમ ના લીધું મેં ગયો
આ જેવન ગટકો
આ જો હું સમજી જો લે મૂર્ખા કરી સાયકલ તું વેચી
તારી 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 લેખા.
ઉભા ઉભા રહો
મેં ગયો મેં જો હવે.
પૈસાનો મેલો પેલી ડોશી મને ઘેર ખાવાની આલે સાયકલ ના લીધે.
હા બરાબર દવા કરી તું. અમે સેવામાં તો નતો, હું જાણતો તો અરે સેવા નહીં કરે, પણ આ હું સેવા કરું અને હાટાની
સાયકલ વેચવાની
અચમ જલુભા મારે છે બોલ.
કે વધારે પી ના એટલે
પાંચસો રૂપિયા
મજા આવી. હું ચાલુ બા મોન ચમ આવતું પેલ પેલા રોમ રોમ કર્યું.
એક તો જલુભા પાંચસો રૂપિયા લગાવ્યા છે ઉપરથી.
હું ઓની દવા કરવા હારું કરીને કર્યા, મને ખબર કે દુખવાડ નહીં હાલે કોઈ, અને એના જેવું જ કરીને બેઠો રહ્યો.
નહીં.
એ ભાઈ ચાલુ લાવો પેલા હજાર રૂપિયા આડો
એ હવે કોઈ વાંધો નહીં, ઈ એ દાનમાં જ જ્યાં છે કે
બધા જો લ્યા મારા તરફ તમે તાર રાખો પંદરસો. હા
દાનનું એમ ન ચાલે. પેલી ડોશી મારો લોહી પીધા ખાવાની આલે.
ઓ અમે પાંચસો રૂપિયા લઈને ઉભા રહ્યા હતા, ભગવાન ઓટોમેટિક હજાર લાઈન મેચા પરા મોટી બારોબાર.
ખા ખા લે.
મૂર્ખા છે કે મેં સુરી ગયો તો.
એમાં પાંચસો તો હું વાપરી ના આવ્યો, પંદરસો હોય લઈ ગયા, મારો તો બધે ફાયદો ફાયદો મળી ગયો શોપનો.
ચાલો ભાઈ તો મારામાં લખાય તમે જ કહું એ મોય ના લખાય.
કોઈના મને લખવા આપણે ડાયરી રોમ ભરોસે, ડાયરી રોમ ભરોસે લઈ જઈશું.
રોમ ભરોસે.
મૂર્ખો રોહન ભરોસે દાલે છે પૈસા આવ્યો તો કઈ કોકની સાયકલ ના મહિના હું અંદાજે હાલ.
ઓવે મારા ભરોસે તો
હવે તમે કોમ કરો,
એ ઘટિયા, એને તો પંદરસો આલ્યા પણ તું પાંચસો જમા આલ્યા. તારે તો ઘેર એટલું બધું છે
આમ ચાલુ એ નતું બા, ચાલુ બા આપણે કાલ પાંચસો આવી જાય પછી.
એટલે ભિખારી કોઈ ના હાલે.
જો
અને તો ઉપરથી મારવા જાય છે.
ચાલુ બા કાલ હું પાંચસો બીજા આવી દે મારા તરફ.
હવે વડે કોઈ ચોરવાનો પ્લાન છે?
ચોરવા નહીં, મારા ઘરના આલ્યો.
મારી વાત સાંભળો.
હા
આપણી સોરી સોરી પૈસા કોકના ના આ
પણ મોણે કેવો હતો તમને
મારી
એટલે બા આપણે ડોશી મારી છે કે
ખબર છે? શોખ મારી નાખો જીવતી અને બધા હોય તો છેડો ખાવા શું લેવા આવે છે?
એટલે શું છે એટલે આ ઓ બા
હું વળી બાજુ પડું રાખ્યું તો વળી ઓહો મને જ હોમાં પડવા આવ્યો તો.
એટલે મેઘજો થાય દંડો એ વાઈન લે હેડાડ ને આ તો હમણાં હેડ છે નહીં.
તમે હવે જો ઘેર
હા
અમે બે જણા જ હવે ઘેર.
તમાર ઘર ઓમ છે, અરે ઓમ છે.
હા શું એ ભૂલી ગયો નહીં. નતું આવજો તારે હેડો.
ના કેમ તો
આમ થા આવજે નથુભા આવજો.
મમે નુકસાન કરી મેલ્યું છે.
ચાલુ ચાલુ આવજો સગના આવજો હો.
એટલે જાન હોય તું યાર મગજ ખાધા વાળું.
હવે કીધું ઘેર જો તમે.
મારી સાયકલ
હવે
એટલે એ તો જી દોનમાં
આ ચમ રોવે છે?
યાર સાયકલ જેઠાલાલે વેચી મારી.
આ મૂર્ખા દોધ કાઢી. એ તો કહેતા નહીં ઘેર મારો છે મારો.
તું ઢોકળી પોળી લે મરી જા માતાના, મરી જા તું મરી જા.
એટલે ચમ
અમે તો સીસડું ખાવા થાય. અમે ઉતરાયણ આવે છે કે હજી એનું આમ કૂતરાનું બધું ભેગું.
એટલે મને કૂતરો આમ છો તમે
ત્યાં કૂતરા કરતી ભૂંડી જિંદગી છે તારી.
તારી તો જિંદગી ગાવ ખોટી છે. આ સિવાય
ખાટો બે જાય તમે
ઈ તારા ચોપે સાયકલ ચોરી ગયો તું હવે ઘેર જઈને જા જા માર કાચી લાડો બોઠી તારો.
સી રીતના જવું ગુણ બોલ છે હમણાં જબ્બર
એ તો ખાધો બેઠો.
જો
મને એકલા બીક લાગે
લે હડો
હા ચલુભા, ઓની તો મન લાગે આજ તો છૂટો પિત્તળે ભોડા ભોડા છોડવાનો છે.
આવું પડશે ઘેર ઊંચી પાવ એમ આમ તો મજબૂરી.
ચમ
ધલુભાઈ શું થયું છે?
આ તો વાત થઈ ગઈ આપણે.
કોઈ નહીં.
ઈયન ડુ બારો કે કેવું પડે, ગોમનો
બસ ઓકે.
અલ્યા
મોણસ છે.
અરે આબરૂ ઘટાડો છે લે મારી.
હવે કઈ રોડ મોડું થાય છે આપણે.
અરે સાર નતા વળતા કે એટલે ઈયન ડૂસી દાંતડું લઈને નોહે પડી કે એટલે રસકામ ગોટે ઉગાઈ ગયા.
લે મૂર્ખા, આ શું કીધું?
ઓય તારે ઘેર તું આખા ગામમાં પંચાયત કરતો ને તારે ઘેર આવું હેડે?
શું એ કોઈ નહીં તમારે પડી
ધલુભા હાથ વાળા કે મરી જાતું. આ પેલા આપણું હોજ નહીં એમાં પડીને મરી જતા પાર આવે તારા નામનો.
આ મરવા વાત કેમ લાવે?
એ તો અમે મરી જાય હવે ઘણા ઘાટ છે ને દાબીને બે ત્રણ દાડા ઘાટ પડી ને તો પટી ગયું.
લ્યો એટલે ભાઈ યાર તો ભૂખ લાગી છે.
હારું હેડો હું જઉં તો.
તો જો
આવજો.
આબુ છે
હવે આબુ છે ખવડાવો શીરો બીરો, અમે આવો
ના આબુ તો મર, હું શું હારું પારનો લઈ જઉં.
જાનવતી બેરિયા ચલુભા મેલવા આબુ પડી
લેડો હવે.
મેળવા કોઈ નહીં આવે, નહીં તો તારી જાણું છોકરું.
બીક લાગે એકલા કંટેર નું દારૂ છે કે
અરે
અરે જાણો હતો ને
પણ નેચો વાઘ છે, તમને બીક લાગે છે.
પણ કંટેર નું દારૂ હું વેટાઈ રહ્યો.
એ તો અમે બેટાવાના પૈણા તાનથી બેટાણા છે.
એ આ આ જાણો હતો ને તાણ ભૂતથી બીવાતો અને તાર મોટો છે એટલે ડૂસી જ બીવાય છે. એ જીતે જીતે સુડવેલ જ મળી છે.
એ સુડેલ ના કેતો વળગી ની દાળ માથા ભારે છે તને કહું.
હવે હેડો હવે.
યાર તો તમે.
લડો.